પેટલાદના ભાટિયલમાં સામાન્ય બોલાચાલીમાં ઉગ્ર સ્વરૂપ ધારણ થઈ જતા ત્રણ જેટલા શખ્સોને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચવા પામી છે. મહત્વનું છે કે ભાટિયલના વિજય લુહાર નામના શખ્સ સાથે ગલ્લા પાસે ન ઊભા રહેવા બાબતે થયેલી સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં વિજય દ્વારા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને ત્રણ જેટલા યુવાનોને ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. હાલ ત્રણેય ઈજાગ્રસ્ત યુવાનોને પેટલાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર મામલે પેટલાદ ગ્રામ્ય પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને તપાસના ધમધમાટ શરૂ કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.
ભાઈ સોલંકી ઉર્ફે દક્ષેશ અને રહેવાનું ભાટિયેલ. ઘટના એ બની કે અમારી દુકાને મારા મમ્મીએ વિજયભાઈ નવઘણ લોહાના ભાઈને એવું કીધું કે અહીંયા લેડીઝની ઘરાકી છે, તમે આગા જાઓ. તો એ ઉશ્કેરાઈને ઘેર જઈ અને ચપ્પુ લઈ આવ્યો અને મારો ભાઈ દુકાને બેઠો હતો તો એને સીધો ઘા મારવાનો ઘા જ કર્યો એને, અને ડાયરેક્ટ મારી નાખવા માટે સીધા ચપ્પાના ઘા છાતી ઉપર માર્યા.
કેટલા વ્યક્તિઓ હતા?
અમે ત્રણ વ્યક્તિ હતા, એમાં ત્રણે ત્રણને પણ છાતી પેટના ભાગે ઘા વાગ્યા છે.